જંબુસરના કાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટુંડજ ગામમાં છેડતીના બનાવમાં નામદાર કોર્ટ જંબુસર દ્વારા જામીન અરજી મંજૂર કરવામાં આવી. મળતી માહિતી મુજબ અન્ય તહોમતદાર સુરેશભાઈ દાહિયાભાઈ વાઘેલાના વકીલ દ્વારા જણાવ્યા અનુસાર ટુંડજ ગામે છેડતીની ફરિયાદ કાવી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવા પામી હતી, જેમાં પોલીસે આરોપી સુરેશ દાહિયાને અટક કરી જંબુસર નામદાર કોર્ટમાં હાજર કર્યો હતો, જ્યાં જંબુસરના વકીલ વસીમુદ્દીન સૈયદ દ્વારા જામીન અરજી મૂકતા નામદાર કોર્ટ જંબુસર દ્વારા જામીન અરજી મંજૂર કરવામાં આવતા સુરેશભાઈ દાહિયાભાઈને મુક્ત કરવામાં આવ્યા હતા. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
Jambusar તાલુકા હદ વિસ્તારની પોલીસ સ્ટેશન, કાવી પોલીસ સ્ટેશન, જેની તાબા હેઠળ આવતું ટુંડજ પંચાયત અને ટુંડજ ગામે કાવી પોસ્ટે ગુના રજિસ્ટર નંબર 30455/2023થી આઈપીસી કલમ 354, 354A, 504 અને જીપીએસ 135 મુજબનો ગુનો દાખલ કરેલો. એ ગુનાના કામે સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલાને નામદાર કોર્ટમાં રજૂ કરતા એમને જામીન પર મુક્ત કરવા માટે જામીન અરજી રજૂ કરેલી અને જામીન અરજીનો વિરોધ કરવા માટે ફરિયાદ પક્ષે સોગંદનામું રજૂ કરેલું. એમના ખાનગી સરકારી વકીલની સાથે ખાનગી વકીલો રોકેલા અને જામીન અરજીનો સખત વિરોધ કરેલો હતો. પરંતુ અમે આરોપી તરફે દલીલ કરવામાં આવેલી, સાચી અને તટસ્થ અમે રજૂઆત કરતા નામદાર કોર્ટે અમારી જામીન અરજીની ઉપર સુનાવણી કરેલી. અમે સામે ચાલીને આરોપીને જામીન પર મુક્ત કરવા માટે જો ગામની શાંતિ ન ડહોળવાય તેવા ઉદ્દેશથી ગામમાં પ્રવેશ ન કરવાની શરત સામે ચાલીને મૂકેલી હતી કે નામદાર કોર્ટે અમારી જામીન અરજી મંજૂર કરતો હુકમ કરી અમને જામીન પર મુક્ત કરેલા.